બે દાડા બારે રાખતો રહ્યો ભાઈ, આટલો બાજુ રહેતા આવડતો છે ને, છે જ્યાંથી છે તો દેખાતા છે ને. અમને તો ઓછો બોલે થોડા એ દાડે શું તરનું ભાઈ. આજકાલ ભાઈનું છે હવે ડુસી આયા પછી છે ભાઈ એનો ભાઈ જો આટલો આવડતા હોય તો શું થાય છે? પણ ના, પેલી વાત ગણીને બેઠા છે હોય કે મોટો છે થોડું બોલે પણ એવું તો નહીં વિચારે. બધે બીજે બાજુ બારી મિલીને ગયો છે.
આ શું વળી મોટાની મર્યાદા રાખો એટલે આખો દાડી વળી જેન તે. આજ તો જમીનો કાગળિયો જ ન મેં કરીને આયો. હવે શું કરશે, શું શું ખાય તો જે વાત ખાલી.
છે જ્યાં બે દાડા આ આટલું પડ્યું છે, આવડતા હોય તો. હા ભાઈ,
શું હે?
એટલે આ કીધું થોડું માં આવ્યો તો હું બે દાડા બારી જતો હતો ને
એટલે હું શું કહે આવરું તમારું ઘરે તમે આવરો
ત્યાંમાં. એટલે ભાઈ ભેળા હતા ભાઈ, આમ શું કરો તમે?
વાત કરો.
ક્યાં ગયા હતા?
મારી ઈચ્છા, હું મારે ગમે તે જવું.
આ આટલું પડ્યું શું હોય?
એ તો એ તો મારા મારા એ વસ્તુ એ તમારે ના અડાય. વાત કરો.
આપણો ભાઈ ભૂલ થઈ ગઈ મારી ને, હવે નહીં બોલો.
હા હા,
અમન કરો ને, ઢોંઢ ઢોર રાખો, જેમ હેડ તેમ રાખો આપણે.
તમે એમ જાજપરા હોવાથી કોમ કરો તમારે જો હેડો.
એટલે આપણે મોટો હતો, બે શબ્દ કીધા હોય એમાં શું ખોટું લગાડવાનું હોય?
ખોટું લગાડવાની વાત કરો જાજુ ભાઈ, તમારે કોમ કરજો.
એટલે આ ચેમાં મારા ભાઈ ઓમ કરે? હા ભાઈ, તારે હાવડો પણ આ મોડી બીજે હાવડો ભળા હેડો.
એટલે તમને શરમ આવે કે કેમ કહો તમે?
તેમાં તાવન ભાઈ જતા તમે કો તેમાં
શેનો ભાઈ જેની વાત કોમ કરો તમારે જો હેડો. આયા રાઈ ભાઈ ભાઈ કરતા કરતા
તો કે ગયા તો
હવે તમને આગળ આગળ કીધું તો ખરા,
તલે હાડો. હું હમણાં આવ્યો, ચા તો મેલો બી પીયો પણ
મારા કોમમાં તમારે કહેવાનું નહીં. શું કીધું? નહીં કહેવાનું.
સારું ભાઈ, હેડો નહીં કરતો.
હું મારે ગમે તે કરું.
તો આટલું હવરાય હોત તો કીધું છે હારી રાત હું.
અલ્યા ભાઈ ખોટો યાર ધીમે ચડાવજો, તમારું કોમ કરવા નાખો. એ તે બસ પૂછ પૂછ.
એટલે એવું તો એટલો બધો છે તમારું બગાડ, તમે આટલા તાળું ઘાલો છો.
એટલે શું છે, કોમ કરો ને તમે તમારું.
પણ હવે ભાઈ મેં તારું કોઈ લઈ નથી ખાધું હોય તે તો આટલો મારે હું તાળું ઘાલે મોટો તો તાર માપે ના હોય.
એટલે પેલા તમે બોલવું કરતા ને હવે બોલવું કરતા શું એ? એટલે તમારે
ના કે હવે પોત જણા ભેળા કરીને ભેળો દંડ લાયો હોય.
ઓય તો પાંચ જણા વડે ઓ જે ફરતા હજી વાત કરો.
પણ તો તો હરખો રેખા મોટો છો
ઓય પાંચ જણા આપણું કોઈ નહીં બગાડી ગઈ હોય.
તે એટલો બધો શું તું માથા ભારે થઈ ગયો છે?
માથા ભારીની વાત કરો.
આ મેલું ના ખાવું હોય
અલ્યા કોમ કરજો ને કે એમણે.
હેડી દે. આયો છે મેડમ બહારથી છે, ક્યાંકથી આયા છે? આમ સાડા ઘોડા આયા છે.
અલ્યા કોમ કરજો ને કે એમણે.
મેં તને મોટા કર્યા તે મને કહેતા હોય.
કોમ કરો, બંધ થઈ જાજો.
હવે તો આડાવડો કરતો નહીં પાછો છે આયો છે.
મારી ઈચ્છા ઉંમર ગમે તે જવું. શું છે, કોમ કરો.
તારું તો ઓછું ડોળા દેખાય હોય. આઈ ગયા હો.
આય
લે આજકાલ તો ભાઈ ભાઈ નથી થતા. બે શબ્દ કીધા એમાં તો જેટલા પાવરમાં આયા છે. છે હેડ્યા તો હવે જો મોહણમ મત બોલાવો કઈ મને તો.
હવે ભાળો ખાલી બસ જમી તો વેચી જ મારી હોય છે, કોઈ ખાવા જેવું તમારે નહીં રાખવું. પછી તમને ખબર પડશે કે આ ભાઈ કોણ છે. છે તો તમારો નાનો ભાઈ કે તમારા કરતા આમ મોટો ખતરનાક માણસ છું. હવે તમને ખબર પડશે કેન બોલી ગયા અને કેન તમે ઝઘડો કર્યો હે. આ તો ભય પડતો હતો એટલે આટલા દાડા નતો બોલ્યો હો. હવે ખબર પડશે, જોઈ લો ખાલી તમે. હવે વેચી મારું બારોબાર બધું.
એ ભગાભાઈ, એટલે ભગાભાઈ, એ ભગાભાઈ, એ હેડ્યા છો
શું છે મોહણમ?
તે અમને કહેવત તો અમે હાંસી આવત. અમે તો રોવાય નહીં આયા તમને હજી.
અલે અમો અમો બોલો ને, તમારું કોમ કરો.
તે તમે તો કીધું કે કે હું મોહણે મેડે હતો, કીધું અમે આવત પોત દાણા રોવા હારું.
અલ્યા તમે તમારું કોમ કરજો, હાલ મગજ ખરાબ છે હો.
તે ખરાબ હોય તો મારે તો મેલોટો કાઢીને
કોમ કરો તમે તમારું. છે જો શું કોમ છે તમારે?
એટલે ડોશી માર્યા તા શું હવારમાં આટલા કંટાળ્યા છો
ડોસી બોસી અમારું કોઈ ના કરી કે હોય.
તો આટલા બધા કાળા ધાળ છો આમ હવાર હવારમાં?
હવે અમુક અમુક માણસો હવે મન શું કેવું હોય, તમે જાજો ખોટા કોમ ના.
પણ શું શું ઈ તો કોઈ આટલા કાળા ધાળ તમે વળે ટોપો બીજો ખો તો વળે અમારા ચાર દાડા બગડે.
અલ્યા ટૂંકો ખાઉં ના, હું ઊંઝા પટાઈ નાખું બીજન. તમે ઓળખો હજુ?
છે નહીં જેની મારવાની વાત કરો તમે આટલી બધી?
ઈ તો અમે જેને મારવા એને મારી નાખજો અમે બાર બાર.
પણ એ વાત તમારી હારું બારોબાર ગતું દોણ તો મારી નાખતો, પણ મન તો કહો
મારી ઈચ્છા હું ના કહું વળી.
એટલે આટલા બધા ભાઈ મારા ઉપર છે આટલા કાળા દાળ થો તો
કોમ કરજો તમે તમારું કોમ કરજો હવે સોના મના.
એટલે ભરપૂર હું તમને ભાઈ ભાઈ કરો છો, તમે મને વગે આમ પ્રેમથી તો વાત કરો કે શું છે એમ.
અલ્યા ભાઈ તમે જાજો હવે સોના મના.
પણ મન તો કહો આ શું છે હાથમાં?
આ તો કાગળી હઈ આ તો મારે પલોટ ના કાગળ,
શેના ચમ પવટ ના
મારો પલોટ હું મારે વેચું નોમે કરાવવાનું બધું કરું.
આ પડ્યો ઈ તમારે?
ઓવે
ઈ તો તમારે બે ભાઈનો ભેળો છે.
અલા ભાઈઓ નો ભેળો છે નો.
તો તમારો શેલાબા નો બે નો ભેળો નહીં?
અલા પણ શેનો ભાઈ શેની વાત કરો યાર તમે?
ચમ તમારો ભાઈ હગો ભાઈ છે મોટો.
અલા ભાઈ એવા ભાઈ નો મોણમ છે મોણમ.
એટલે હવાર હવારમાં શું આમ તમને કોઈને માર્યા તો કે સટકી તો નથી ગયો ને?
તમને લાગે મન થયું મારી કે તમે લાગે?
પણ થૂક ઓવે ઓવે થૂક ઉડે થોડા એટલા ઉભા રહો.
આ કોમ કરજો,
પણ કોમ તો હું કરું છું મારો, પણ તમે કાગળિયા તે લીધો હો
વેચવી એ હવે પલોટ વેચી મારો હોય, વેચીને બહાર જતું રહેવું વળી.
ચમ?
લે તમારે શું હે?
એટલે મોન ચમ નહીં હાલતો મને?
હા અલા કોમ કરજો તમે તમારો ખોટું ન કે તમે હમણાં બસમાં લપડાઈ જાઓ હોય.
મને ચમ મોન નહીં હાલતો? એટલે હું મને મારો ઓળ છે, તમે કોક કરશો હો.
ઓય ઓય હેડો પાવ છો ને મને જો. અરે
મારો ઓળ છે શેલાબા ના સોટો રાખે લાગે આજ તો લાવવું પડશે શેલાબા કર. મારો ઓળ છે ભગોભાઈ લ્યો કે બે ભાઈ નો પલોટ ભળો હે ને કરે ચમ ચમ.
શેની બળાણી છે?
અલ્યા હું આવતો તો ખેતરમાં બરોબર, તે મારા ઓળ છે પેલા ભગોભાઈ નહીં મને ભેળા છે, તે મને તો એમ તેમ બોલવા મળે એટલે એ હાથમાં કોક હતી ઠેલી, તે મેં પૂછ્યું કીધું એટલે ભગાભાઈ ઠેલી શું છે?
હા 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 હા
કે પલોટ ના કાગળિયા. કીધું કેમ? કીધું કે વેસી માર્યો ને વેસી દાતો રહ્યો છે બારે, આ એને પલોટ પડ્યો ઈ.
ના હોય, પણ એ તો બે ભાઈને ભેળો હોય ને
અરે એને આવું કો વેસી માર્યો.
એમ તો છે ને વેચી મારે સહી કર્યા વગર અહીંયાની.
હવે ઈ તો રોમ દોણે એને શું કર્યું શું ના કર્યું ઈ તો.
હવે એમને તો કઈ એકલાની સહી થોડો વેસાઈ જાય,
એટલે ભરભુ મને હોમાં ધચા કાગળિયા બીજે લીન કે વેસી માર્યો છે.
એમ થોડા વેસાતા વળી. બે ભાઈ કદાચ રાગે મળી વેસે તો વેસાય.
હવે પૂછવું તો પડશે ને, મને આટલું બધું ભૂલી ગયા એટલે હું શેલા બાકન દો તો.
હવે તો અહીંયા તો પૂછો એક વાર.
હેડો તમે નહીં આવતા
ના તમે જઈ આવો, હું ક્ષેત્રમાં કોટો મારતા આવું.
એવું છે એમ?
ઓવે ના મારે પાસે હું આવું.
હલો હેડો એવું એમ? હેડો તો હું દઈને આવું.
કેની છે આટલી ઈટ્યું વીરી છે?
ને હા મો હરખો કરે મારો વીરે મારે કોઈ હોય ને ના ઘરે ખાતરા.
ઓય શેલાબા શું કરો
એ આવો આવો ભાઈ, આવો આવો.
શું કરો છો કહો?
ના બે દાડા બાર ગયા બાજુ એનું પડ્યું તું ઈટું બીજું તે કીધું હરખી કરો ભાઈ.
હરખી તો હવે અમે એવું છે, હરખો તો થાય થાવા બેઠું છે તમારે.
હા હા ના હરખું કરો ને હમણાં હવે તો થઈ જાય થોડા પડ્યો છે આળો બાળો.
હા મને એવું લાગ્યું કે તમારે હરખું થાય છે.
ના મહેનત કરશે તો ભાઈ થાય.
મહેનત એક ભાઈ તમારે જબર કરે છે, તમારા ભાઈ જબર મહેનત કરે હાલ તો.
હા ના ના વાત સાચી ભાઈ, હારી મહેનત કરે હોય એ તો ભાઈ ધીરે ધીરે ખાવું તો પડશે, ખાવાનું મહેનત તો કરવી પડશે.
હા અરે રબર એટલે આમ પણ એ તો ખૂબ ખાવા હારું મથે છે, એ તો હાલ તો ખૂબ ખાવા મથે છે.
હા ભાઈ તો ધીરે એનું પેટ પસે.
એવું એમ?
હા
પેટ તો તમારે બે ના હરખા છે, પણ એને હમણાં નો વજો છે.
એવું એમ એટલે વજુ એટલે જે વજુ વરે
ઓવે તેમ તમને નહીં ઠાવ હોય
ના ભાઈ મને તો શું આ બે દાડા બારે તો હમણાં આજ જ નવારમાં
તો તમારે પલોટ ના કાગળિયા લઈને ફરે તમાર ભાઈ.
પરોઠ ને ખા ગઈ ચમ એના વડે શું કરવું હમણાં લઈને ફરતા હોય છે
ઓવે ઓવે વેચવા કાઢ્યા છે
એટલે મારા વગર એમ તો છે મેચ છે બ્રો.
એ હવે તમે દોણો.
તો તો હવારમાં એટલે હું આયા ને ઘરે તો આમ જયા બલ્યા હતા, આમ બોલાય ને તા ખટ્યા
હા, એટલે મને હમણાં હોમાં તજાતી. અરે રે રે, કોઈ બોલે તમન, મારો ભાઈ તો મરી ગયો ને મોહણમ જો ને મારા તો એને નથી જોઈતો.
ચમ એમ? પણ એમ નહીં, અમે તો હું તો ભણેલો છું ને, અમે તો એવું ના હોય કે આમાં મારા કાકા નામે બાના નામે હતી તો બે ભાઈ ને આવી તો મારા અંગૂઠા સહી વગર તો છે મેં વેચે પ્રો.
હા હા, તો એ હવે તમે એ જ કરો. હવે તમને ઠા તમારા બે ભાઈને શું લોસો છે શું નથી. મને હોમાં ધજા તા કાગળ કે હું વેસવા દો છું ડાયરેક્ટ.
હા, વેચવાનું ડાયરેક્ટ.
તમે તો પટી ગયા વહેલા એના માટે.
પણ આ વેચે તો એનો નામે સિવે તો વેચાય કે?
હવે એ તો રોમ દોણે તમારે શું છે શું નથી ઈ તો.
બે દાડા પેલા આયા તા કે આપણે ભાઈ કે ઝઘડો છે ને, એના પછી કે પેલો કોક નથી ધોરણ ના હાલતા પૈસા, એ પૈસા આયા છે ઉપાડવા છે કે સહી તમારી જોવે.
હા, ઓય
આ ભાળો અગડો હશે, સહી વાળો હશે થોડો થોડો.
એવું છે એમ?
તો
તો તો જી તમાર પૌટ જો.
તે આ મન છેતરી ગયા.
હા,
અલ્યા તારી શું કરવા બેઠો છે ભાઈ? આટલો વિગત એટલો હતો પ્લોટ એ વેચી રહ્યા તો ઘર છે ઘર છે અમે
ઈ તમારે ભળવાનું.
એટલે તમે હમણાં રાજા હતા
મન તો શેઠ બારે રોડ ઉપર.
ચેનો શું કીધું? ચેનો દાદા હતા?
એ તો કે હું ગમે એ કરું. મન તો શું કે ખબર હે કે કે તારે જે કરવો હોય કર. મને મોન વણા બોલ્યા. આ તો હું તમારી શરમી નહીં અડ્યો, નકર એક કે થાપે એના દોત પાડી નાખોત.
અલ્યા પેલા હવારમાં મને મારે એમ કરતો હતો.
અરે તમને તો મારે, આમ મારા સામે શાનું બોલે?
અલ્યા મોટો ભાઈ છે મારે ના કરવા બેઠો છે ભાળો ઓલું આટલી બાજુ ઉધી શું ઉકળી
તમને મારવાની કે વાત છે? એની મારી નો છે તમે પટી.
તો મારી જ ન છે. આ તો વેચું બધું એ છેતરીને ઉઘડો કરાય એટલે પટી ગયું કે?
હા, તો હવે રોવા માથે આજ ભાળો તો ખરી તમારા વિશે ઈ જેવો જેવો વિચારે. મારાથી તો કેવરા એવો નથી, એવો તો ખરાબ બોલતો હતો. ગાલ્યો ગાડા ગાલ્યો.
ના ના વાત આજે મારે હવે કોક કરવું પડશે. એક કામ કરો ને તમે આવો ને મારા હાથે બે જણા હાથમાં આવો.
ઓય જય ભાઈ, મો આવવાનો નહીં. મો આવ્યો ને તો હોય સો ટકા આના કાળિયા હું માર્યો.
ના ના તમે રહેવા જો પછી કોમ પડે બોલાવો તો પછી તો આવતો.
ઓય હા, પછી મને ફોન કર દો.
તો પણ હવે હું એમને તો છે આજે તો છે છે
ઈ બારે ગયો છે, તમે તમારે ફોન કરી અને બોલાવો તો બોલાવો. બરોબર, હું હેડે, મારે ઘણું કોમ છે.
તારો વીસી રહી પેલા હું બોલાવો રે
ઈ બોલાવો તમારે, મો મારે તો ઘરે.
પછી આવજો.
એ હો હો હો.
હો અરે શું કરવા બેઠો છે ભાઈ? છે કે દુશ્મન આટલા દાડા રમણ તો કરતો ત્યાં શબ્દ શું કીધા બાદ એમ કરે છે તે મુઈ એવું છે તે વીસી રે ધીમે ધીમે ફોને નહીં ઉપાડે એક તો આટલી રીસે આવી છે. હેલો, એટલે ફોન તો ઉપાડો છો, અમે તમારું લઈ ખાધું છે એટલું બધું તો ફોન ઉપાડતા નથી. છે છો તમે?
શેઠાણી શું કરો? હા તો એ ઘરે આવો ને, તમારું કોમ છે. અરે ભાઈ તમારે જે આવો ને જે કરવું એ કરજો, પણ તમે હાલ ઘરે આવો. હવે કોમ છે. પછી રાજુમાં તમે પાંચ મિનિટમાં નહીં મોડું થાય, આવો ને તમે તરત. હવે આવો ફટાફટ. એ આ હું ઘરે જ જો. એ હારો આવાય રાજી નથી. કોકને કાન તો એમ લાજી મારે કે બે ભાઈઓ ચેવા હતા ને ત્યારે આ શું શું મારા આટલા કોઈ રૂપિયાનું નોમે લેતો ને તો વાપરવા આવે ને તો વાપરતો, નકર કોઈ નહીં. અને હવે આ જમી બારોબાર સિક્કા જૂઠું બોલી બોલી સિક્કા કરાય અને બેસી મારે પ્લોટ. આવા જ આપણે પતે વાત.
એ મનુભાઈ, શું કરો?
હા, અરે કોઈ નહીં કરતો.
ચેમના પાણી વાળવું હોય?
પાણી બટાકા વાળવું છે.
આવો કરાય ને, શું આખો દાડી કોમ કર કરો હો?
હા, આઈ ગયો.
કાન તો વાળ્યું પાણી
કાલે પેલે આજુ તું
એવું એમ કરવામાં નહીં આવું
હવે ઘરે જાવું, બસ ચાલુ કરે, પણ હવે હેડવું છે.
તો ખાઈને આવ્યા તા શું?
ના રે, નથી ખાધું મેં તો.
હું હવે હેડતો કીધું તમને ટૂંકો પાડો બે જણા કીધું હાથે હાથે.
હો, તમે શું કરતા હતા?
કોઈ નહીં, હું આ બસ બટાકા ભરવા આવ્યો હતો.
બટાકા તો આપણે આ બધું હારા છે નહીં?
આપણે તો ઓણ હારા એ વરે
હા, કેટલું ખાતર નશું આપી દો.
ઓણ ભાવ આવી જાય ને તો હારામાં હારું છે.
અમે પૈસા ખૂટ્યા બાદ ભાવ આવ્યો તો સારું રહ્યો આપણે.
હા, એ વાત હારી. ક્યારે તમારા પૈસા ખૂટ્યા એમ તો કહો.
નથી પૈસા હમણાં તો છે ઘરમાંથી
હવે તમને હું જોવાનું બધું
નથી પૈસા હમણાં તો એક રૂપિયો નથી. બોલો, કરિયાણું મારે લાવવાનું બાજી પડ્યો હતી તો
છે. હમણાં તો વિરોધ વિરોધ ઘણું વેચ્યું હતું.
બેસો તો પણ કોઈ આવ્યું ને, પૈસા આવ્યા ને કોઈ એટલા તો ખર્ચો હતો એટલે ભાઈ આ વીસ હજાર આવ્યા હતા ભાગમાં.
કેટલા આવ્યા હતા? બસ એવું એમ
તો પછી તો પછી થોડા ઘણા મારા કોકને લાયા હતા, અહીંયા આલ્યા પરા.
હો.
હવે બટાકા વાયા રહ્યા, થોડો બે વીઘા બાજુ વાયા, બે વીઘા હરી વાયા.
હવે તો બટાકા હારા છે.
બસ ભાવ આવે તો આપણે તો રેડી રહે.
ના ના, ભાવ તો આવશે યાર, કેમ નહીં આવે? તો
શું કરે આપણે ઓલા ગામમાં બીજા બધાય
ગામમાં તો બસ હમણાં તો કોઈ કોઈના ઘરે ગયો જ નહીં,
મય નહીં, આ તો શેતર મન ઘરે જવું હાલ તો.
તેમ જ પણ મળતો નહીં, ક્યાં જવાનું? તો હળો ઘરમાં નહીં આવતો.
ઘરે જ આવું છે ને.
હળો બધા ભૂખ લાગી નહીં,
ભૂખ તો લાગી. હવે છે શું બનાવ્યું છે ડૂસી તો
તમારે તો રાવડું વગાડ્યું છે.
બટાકા ના વઘારે સારું રે.
કેમ બટાકા નહીં ભાવતા?
અરે આખો દાડી બટાકા ભાળો તો તું બટાકા બનાવે છે પાછો
તો એટલે પણ બટાકા ક્યાં અડાઈ રહ્યા તમે?
અડાઈ રીતે મને તો હવે તો ખરેખર હાસુ
એટલે હૃદય બનાય બનાય કરતા છે
તો હોજ ને હવે બે ટાઈમ બટાકા કોક દાડો કડી કરે, કડીને બટાકા શેર ભજેલું જ દે એને તો.
એવું હોય.
તો પછી
પણ તો તમે શાકભાજી લઈ લઈ હાલતા હોય તો હેરથી હેરથી
શાકભાજી પણ મને કહેતી જ નહીં, એમને લાવે રે
થોડું વાવું પડું હતું કોક
વાઈ ડુંગળી વાઈ પણ નથી નોની છે ભળો.
એવું એમ.
હા હા,
હારો મને હાલતું થોડી અને હેડો ઘરે તો
આવો તમારા રૂચે ના હે.
ઘરે જ આવું હે ને વાહમાં જ આવું આજ તો.
ચમ?
રાત આવું કીધું ઘણા દાડા જાય કે.
એટલે કોઈને કોઈને ઘરે આવો શું?
કોકના ઘરે જાવ બે શું ઘડી.
એવું એમ?
હા.
મારે તો બે ના આપણે હેમતાભાઈ ની અહીંયા રાહ.
એમ તો ભાઈ ને દાદા આપણે હેડો.
નકે અમે ઘણા દાડા મળવાના મળ્યા ને શાહી ને પાછા ચેક રસ્તા બીજા મળે ને તો કે આવતા નહીં અમારી એમ કે પાછા.
આ કોણે ચાલુ કરી ભાઈ વાલીપુર હવે હેડ્યું રહે મારે.
હા તો હેડો ઘરે તો હેડો.
હેડો ભૂખ લાગી છે.
ભૂખ તો અમને લાગી.
તો એ ઓયને શિખર શું એ દ દ વાર ના પાડીએ કે મન નહીં બોલાવાનો, તો ફોન કરી કરીને બોલાવે. આજ તો પથારી ફેરવી નાખો એને. શિખર શું છે?